આજે મિત્રો આપણે આવ્યા છીએ નવા રિઝલ્ટ સાથે થેરવાડા ગામમાં અને આપણી બાજુમાં મફાભાઈ ઠાકોર બેઠા છે. એમને વર્ષો જૂની મસાની તકલીફ હતી, એમાં જોરદાર રિઝલ્ટ મળ્યું છે. તો આપણે જોઈએ મફાભાઈના મોઢે કે એમને શું પ્રોબ્લેમ હતો અને એનાથી શું લીધું છે અને શેના લીધે સારું થયું છે. તો મફાભાઈ, તમને શું પ્રોબ્લેમ હતો?
પણ મને મચ્છરનો સાહેબ પ્રોબ્લેમ હતો, બરાબર. પછી તમારે એવું કીધું કે સાહેબ પાલનપુર ડૉક્ટર સારો છે, એટલે અમે ગયા અહીંયા.
બરાબર. હમ
એણે કીધું કે પંદર હજાર રૂપિયા થશે.
હા,
તો કીધું સાહેબ મટી જાય તો પંદર હજાર રૂપિયા તો લોટા દાવા તો પાણી વાપરું તો હાથમાં આવતા, હાથમાં હા એવા હતા, જો પાણી વાપરે એટલે હાથમાં આવતા.
અચ્છા, એવા મસા હતા તમને? અચ્છા, હા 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 હા.
પછી બરાબર એણે દવા કરી એટલે મટી ગયું. પહેલું દુઃખ મટી ગયું એટલે સો મહિના બાર મહિના થયો, પછી ફેર પાછો ઉસ્તાળ એવો થઈ ગયો, હા ફેર થઈ ગયું રિપીટ એવું ને એવું.
હમ પાછું રિપીટ થઈ ગયો. હા,
એટલે પછી મેં આ દવા લીધી, આ આપણા દીના જોડે લીધી.
અચ્છા, કોને જોડે લીધી તમે આ દવા? દિનેશભાઈ જોડે.
આ તો ભાઈનું કોક દિનેશ દિનેશભાઈ કીધું કે આ દાબડી મારી લીધા, જો આની દાબડીથી દવા તાર મટી જાય તો કે કોઈ દવા કરાવવાની જરૂર નથી.
હા, બરાબર બરાબર. હમ
એટલે આ આ એક એક દાબડી પૂરી કરીને આ બીજી લઈ જાય, આ બીજી ચાલુ કરી.
કેટલો ટાઈમ લીધી દવા તમે મફાભાઈ? બીજી ચાલુ કરે છે. તો એમનાથી તમને કેટલો ફાયદો છે?
આ તો હાલ તો ગતું જ મટી ગયું.
હાલ બિલકુલ નથી.
એટલે મને દસ દાડા થયા એટલે ટોચું મટવા માંડી, બરાબર.
હા,
એટલે મને થા પડ્યો કે ટોચું હવે મટવા માંડી,
દસ દિવસ લીધી અને ટોક્યું મટવા વળગે.
માં ટોચું મટવા માંડી. પછી વીસ દાડા લીધા એટલે આખી ટોચું મટી ગયું.
બરાબર, બધું ક્લિયર થઈ ગયું.
હા, અને હાલ એક દવા દાબડી બી વાપરી એટલે હાલ કશું થતું નહીં.
હા,
પછી આ બીજી મને ફેર લઈ.
અચ્છા, બીજી ચાલુ કરી છે.
હા, એટલે બે હોજની ગાધા મોર લ્યો.
એટલે આ તમે Renatus લીધી કહો ને, Renatus નોવા કરીને.
હા હા, બે વખત ગાધા મોર સવારો સવારમાં ચા પીધા વહેલી બે ગોળીઓ લ્યો અને ચા પીવો કલાક ચેડી.
હા હા, બરાબર. પછી બરાબર.
પછી હોજનું ગાધા મોર બે ગોળીઓ લ્યો અને ખાવા પછી કહું.
તો આનાથી તમને પૂરો ફાયદો છે?
આ હાલ મટી ગયું, મટી દુઃખ ભરે મટી ગયું મારે હાલ.
બરાબર, એકદમ સ્વસ્થ છો એમ, કોઈ તકલીફ નથી.
ઓમ આ પગ આ આ વાહ હતો ને વાહ, આ પગમાં આ વાહ પણ મટી ગયો.
વા પણ મટી ગયો સાથે સાથે. બોલો, સરસ છે.
આ વાહ મટી ગયો ને કે લોટા દાવા, આ લોટા દાવા તો માંસ બેસી બોર્ડ આવી અને ઊભો થતો ઊભો થતો બેસીને બેસા છે.
મસા માટે લીધી હતી અને વા પણ મટી ગયો ભેગો. હા, અને ઊભું થવું હતું. હા હા હા.
અને હાલ આ આ ચાલુ રાખવાનું.
તો તમે તમે આ દવા વિશે શું કહેવા માગો હવે મફા કાકા? બરાબર. ના ના, બીજાને કદાચ તકલીફ હોય એમને તમે શું કહેવા માગો એમ?
આ દવા આ મટી જાય. હું એમ કહું છું કે સાહેબ આ દવા લેવરાય, આ દવા મટી જાય છે, વા પણ મટી જાય.
બરાબર. અચ્છા,
આ ગુડમ વા આવે ને એ પણ મારે મટી ગયો.
સરસ સરસ
હાલ મને લોટા દાવા હતો એટલે હડપજીને ઊભો હતો, હડપજીને બેહું નકર હાથ બીડાવતો.
સરસ મફાભાઈ. ઓકે, તો મિત્રો જોરદાર રિઝલ્ટ છે આ નોવાનો અને દરેક ફૂડ સપ્લિમેન્ટ છે, દરેક માણસો ખાઈ શકે છે, બીમાર બી ખાઈ શકે છે અને ના બીમાર હોય એ પણ ખાઈ શકે છે.
હા હા,
Roking Renatus.
ખોટા મેં વીસ હજાર રૂપિયા બાજા તો સાહેબને મટ્યો અને ટૂંકા.